વાડીનાર ખાતે વિવિધ વિભાગો અને સંસ્થાઓના સહયોગથી કોમ્યુનિટી ઇન્ટરેક્શન પ્રોગ્રામ અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા વાડીનાર ખાતે મત્સ્ય ઉદ્યોગ વિભાગ, મરીન પોલીસ અને ઓફશોર હેન્ડલિંગ એજન્સીઓ સાથે સંકલનમાં દરિયાઈ સલામતીને પ્રોત્સાહન આપવાના હેતુથી કોમ્યુનિટી ઇન્ટરેક્શન પ્રોગ્રામ અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વાડીનાર, ભરાના, નાના આમલા, સિક્કા, રસુવલનગર, બેડી, સચાણા અને જોડિયા સહિતના દરિયાકાંઠાના ગામોના લગભગ એકસો પાંત્રીસ માછીમારો શિબિરમાં હાજર રહ્યા હતા, જ્યાં તેઓના સામાન્ય આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. જેમાં માછીમારોને દરિયામાં જીવન બચાવ અને સંદેશાવ્યવહારના સાધનોના પરિવહન વિશે માહિતી આપવામાં આવી હતી અને દરિયાકાંઠા અને દરિયાઈ પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભાગ લેનારાઓને emergency toll free helpline number one five five four અને વન નાઇન નાઇન થ્રી વિશે પણ જાગૃત કરવામાં આવ્યા હતા અને દરિયામાં કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિઓ અથવા કટોકટીની જાણ કરીને ભારતીય કોસ્ટગાર્ડના આંખો અને કાન તરીકે કાર્ય કરવા માટે સંવેદનશીલ બનાવવામાં આવ્યા હતા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.